નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવ સ્ટેચ્યુ ચોક અને જેને કહેવાય છે કે કરબલા ચોક પણ કહેવાય છે, એવા આ કચેરી દરવાજા પાસે આવેલ ચોકથી આજુબાજુ અહીં આગળ નાના વણકરવાસ, મોટા વણકરવાસ, રોહિતવાસ, વાવ ફળિયા તેમજ ભોયવાડા જેવા રહેઠાણવાળા વિસ્તારો આવેલા છે, જેને લઈને અહીંના લોકોને કાયમી આ ગટરના ગંદા પાણી, જે ગટરમાંથી નીકળતા જે ગંદા દુર્ગંધયુક્ત પાણી માથું ફાટી જાય એવી દુર્ગંધવાળા હોય છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ગટરમાંથી આ નીકળતા પાણીને લઈને કાયમી આ સમસ્યાથી લોકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને સરકારે જે રોડ બનાવ્યા છે તેના નાણાં જાણે વ્યય થયા હોય તેવું નજરે પડે છે, કારણ કે આ બારે મહિના કાયમી આવા ગટર લીકેજ થવાને લઈને, ગંદા પાણી નીકળવાને લઈને, રોડમાં ભંગાણ થવાને લઈને, રોડમાં ખાડા પડવાને લઈને આવતા જતા રાહદારીઓ, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેમજ અહીંયા ઘડી બાઇકો સ્લીપ થઈને પડી જવાના બનાવો પણ બનેલા છે, જેને લઈને અકસ્માતને લઈને મોટી જાનહાનિ થવાનો પણ હંમેશા ભય રહે છે. ત્યારે અહીંના લોકો હાલ આ ગંદકીને લઈને, આ ગંદા માથું ફાટી જાય તેવા દુર્ગંધયુક્ત પાણીને લઈને ઘરની બહાર પણ નીકળી નથી શકતા અને સ્કૂલે બાળકોને મૂકવા લેવા જતા અને મહિલાઓને શાકભાજી લેવા જતા જેવા કામ અર્થે આવતા જતા પણ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે તેઓના જણાવ્યા મુજબ તેઓ દ્વારા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું કાયમી નિવારણ આવતું નથી. હાલ નગરપાલિકામાં કોઈ સભ્યની બોડી નથી, પણ પહેલાં જ્યારે સભ્યો હતા ત્યારે પણ સભ્યો દ્વારા પણ આની રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હાલમાં જે પૂર્વ સભ્ય કાઉન્સિલર એવા રસિકભાઈ ચાવડા સાથે ટેલિફોનિક વાત થતાં તેઓએ જણાવ્યું હતું કે આ સમસ્યાનું કાયમી નિવારણ એટલા માટે નથી થતું કારણ કે આના કૂવા લોકોના ઘરોની નીચે આવેલા છે, જેથી કરીને તેની સાફ સફાઈ નથી થતી. પણ નગરપાલિકામાં ફરજ બજાવતા એવા વિરેનભાઈને આની વાત કરાતા વિરેનભાઈએ જણાવ્યું છે કે હાલ સરકાર દ્વારા આ કામને લઈને ત્રણ લાખની ગ્રાન્ટ પાસ થઈ ગયેલ છે અને તેના નાણાં મંજૂર થઈ ગયેલ છે અને કર્મચારીઓ દ્વારા તેની માપણી પણ કરી દેવામાં આવી છે. એટલે આવનાર સમયમાં, ટૂંક સમયમાં આ સમસ્યાનું બને તેટલી જલ્દીથી કાયમી નિવારણ આવે તેવી કોશિશ કરવામાં આવશે. પણ હાલમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ આ આંબેડકર ચોકથી લઈને આ તમામ વિસ્તારની અંદર આ ગટરના ગંદા પાણી વહેતા રહે છે, જેને લઈને લોકોને ઘરની બહાર નીકળવું ભારે પડે છે અને બાળકોથી લઈને મોટાને હાલમાં કોલેરા, ઝાડા ઉલટીના બનાવો બની રહ્યા છે, જેને લઈને લોકો બીમાર પણ થઈ રહ્યા છે. એટલે બીમારીનો પણ ભય રહે છે, અકસ્માતનો પણ ભય રહે છે. એટલે અહીંના લોકોની રાત્રિના સમયે મીડિયાના માધ્યમથી તંત્રને એક રજૂઆત કરવામાં આવી હતી. એટલે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આ ગટરના ગંદા દુર્ગંધયુક્ત પાણી જે માથું થાય, માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે, તે સમસ્યાનો કાયમી નિકાલ લાવવામાં આવે છે કે કેમ? વિરાંગ મહેતા, મહેમદાવાદ. આવા અમારા સમાચારો જોવા માટે જોતા રહો Voice of Gujarat news channel.
શું નામ છે બેન તમારું? કયો વિસ્તાર છે આ?
અને
વાસની બાજુમાં.
કયો વોર્ડ છે આ?
વોર્ડ બે બે
શું સમસ્યા થઈ છે અહીંયા આગળ?
અહીંયા ગટરના પાણી ભરાવાથી મચ્છરના બચ્છર બધું ઘણું બધું થાય છે. છોકરા બધા બીમાર રહે છે.
તો આવા ગટરના ગંદા પાણીના રેલા કેટલા ટાઈમથી હોય છે આવા?
બારે માસ.
એટલે બારે મહિના આવા ગટરના પાણી એ વહેતા ને વહેતા જ રહે છે. તો તમે વોર્ડના મેમ્બરો જે હોય એને જે તે સમયે, અત્યારે તો જે કે કોઈ વોર્ડ મેમ્બર નથી, બરાબર, અત્યારે વહીવટ કરતા છે, પણ જે તે સમયે વોર્ડ મેમ્બરને જાણ નથી કરી?
મેમ્બરોને કહીએ છે પણ મેમ્બરો કશું કરતા નથી.
કોણ છે મેમ્બર?
રસિકભાઈ છે.
બીજા કોણ છે મેમ્બર?
બધે મેમ્બર
મેમ્બર કોણ કોણ છે?
ઇકબાલ શેખ,
હા, પછી ઇકબાલ શેખ, અજીતભાઈ, રસિકભાઈ ચાવડા.
અજીતભાઈ, શૌકતભાઈ, બધા મેમ્બરોને કહીએ છે, કોઈ કશું નહીં કરતું.
તો આ બધા સભ્યો હતા. એવું નહીં, તમે એવું કહો છો કે આ સમસ્યા ઘણા સમયથી કાયમ માટેની છે, તો અત્યારે તો કોઈ સભ્ય બોડીમાં નથી, પણ જે તે સમયે આ સભ્યો હતા તો એ વખતે તમે એમને જાણ ના કરી?
અમે જાણ તો કરી છે.
તો શું થયું? આનું નિવારણ કેમ નહીં આવતું? તમે અરજી કરી નગરપાલિકામાં?
અરજી બી કરી નગરપાલિકામાં,
તો તમે લેખિત મૌખિક રજૂઆતો કરો છતાં બી તંત્ર દ્વારા આનું નિરાકરણ લાવવામાં આવતું નથી, અને છેલ્લા વર્ષથી આ સમસ્યા છે તમારે.
નથી આવતું.
તો આ તમારા ઘરની બહાર આ નાના નાના છોકરાઓ છે, બરાબર છે, તો એને બી તકલીફ થાય છે, તો બીમારીનો પણ ભય છે, બરાબર કે છે. અહીંયા આગળ હમણાં પેલા ભાઈ અહીંયા આગળ જતા જતા બોલ્યા કે અહીંયા આગળ ઝાડા, ઉલટી, કોલેરાના બી કેસો છે. તો એવા કેટલા કેસો છે?
એવા તો કેટલાય ઘરો ઘર બીમાર જ છે બધા.
બધા બહુ જણ બીમાર છે, બરાબર.
તો
હવે તમારા મહિલાઓને પેલું ઘરકામ કરવાનું, અહીંયા આગળ બહાર તમારે આ એક જ રૂમનું મકાન છે, બરાબર છે, તો આ ગટરના ગંદા પાણી તમારા ઘરની આગળ જ વહે છે, બરાબર, તો તમારે રાત્રે અહીં સૂવું કેમનું, અહીંયા આગળ બેસવું કેમનું, ઘરકામ કેમનું કરવું, નાના નાના બાળકોને સાચવવા કેમના? તો હવે તમે તંત્રને શું કહેવા માગો છો આ વિશે?
તમે આનું નિવારણ લાવો ગટરના પાણીનું. અમારા બારે માસનું જ આવું છે.
હજુ બી આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશો?
પાણી બી ખરાબ આવ્યું છે. પીने का पानी भी खराब आया.
પાણી ખરાબ આવ્યા.
એટલે પીવાનું પાણી બી ગંદુ આવે છે, એના ઉપરથી ગટરના ગંદા પાણીના રેલા રહે છે.